નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat eighteen live. હવે જોઈએ અગત્યના સમાચાર. કેનેડા રિટર્ન યુવકને બીજું કંઈ કામ ન મળતા ચોરીના રવાડે ચડ્યો. વડોદરા શહેરની ગોરવા પોલીસે રાત્રિના સમયે દુકાનોના શટર તોડીને ચોરી કરનાર એક આરોપીને ઝડપી પાડ્યો છે. આરોપી ક્રિયેશ કુમાર પ્રવીણભાઈ પટેલ, જે કેનેડાથી પરત ફર્યો છે, તેને મોટરસાયકલ સાથે પંડ્યા બ્રિજ પાસે જ્યોતિ કંપનીના ગેટ સામેથી પકડવામાં આવ્યો હતો. પોલીસને બાતમી મળી હતી કે એક શંકાસ્પદ વ્યક્તિ ચોરીની મોટરસાયકલ સાથે ઊભો છે. પોલીસે તેની ધરપકડ કરી અને તપાસ કરતા ખુલ્યું કે તેણે તાજેતરમાં સારાભાઈ કેમ્પસ વિસ્તારમાં આવેલી સદગુરુ ડ્રાયફ્રૂટ્સ અને સેફ્રોન રેસ્ટોરન્ટના શટર તોડીને ચોરી કરી હતી. પોલીસે આરોપી પાસેથી રૂપિયા એક લાખ સત્તાણું હજાર રોકડા, રૂપિયા બાર હજારની કિંમતની મોટરસાયકલ અને રૂપિયા બે હજારની કિંમતનું બોલ્ટ કટર મળી કુલ રૂપિયા બે લાખ અગિયાર હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ સાથે પોલીસે ત્રણ ગુનાઓનો ભેદ ઉકેલી સો ટકા મુદ્દામાલ રિકવર કર્યો છે. આ સફળ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર કે એન લાઠિયા સહિત ગોરવા પોલીસ સ્ટેશનના અન્ય અધિકારીઓ અને કર્મચારીઓ જોડાયા હતા.